તાપી જિલ્લાના વાલોડમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રના મુખ્ય ગેટથી માત્ર પંદર ફૂટના અંતરે એક નવજાત બાળકના ભ્રૂણને દફનાવવામાં આવતા સ્થાનિકોમાં ભારે ચર્ચા જાગી હતી. બુધવારે રાત્રે શંકાસ્પદ ગતિવિધિ જોવા મળ્યા બાદ સવારે તપાસ કરતા માટી ખોદીને દફનાવેલું ભ્રૂણ મળી આવ્યું હતું. આ ઘટના બાદ તાત્કાલિક વાલોડ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે શું છે આખો મામલો, જુઓ તાપી સ્વરાજના રિપોર્ટમાં. સ્થાનિક જાગૃત નાગરિકોને બુધવારે રાત્રે સાડા દસ કલાકે સામૂહિક આરોગ્ય કેન્દ્રના ગેટ પાસે કંઈક શંકાસ્પદ લાગ્યું હતું. ગુરુવારે સવારે જ્યારે તેમણે તે સ્થળે તપાસ કરી ત્યારે તેમને તાજી ખોદેલી માટી અને કંઈક દફનાવેલું હોવાનું જણાયું હતું. કુતૂહલવશ માટી ખસેડતા એક નવજાત બાળકનું ભ્રૂણ મળી આવ્યું હતું. યુવાનો ભ્રૂણ જોઈને ડરી ગયા અને તેને ફરીથી માટીથી ઢાંકી દીધું હતું. આ ઘટના વાપી શામળાજી માર્ગને અડીને બની હોવાથી લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો અને તાત્કાલિક વાલોડ પોલીસને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ વાલોડ પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી અને ભ્રૂણના વાલીઓની તપાસ શરૂ કરી હતી. નજીકના દવાખાનામાં તપાસ કરતા પોલીસને જાણવા મળ્યું હતું કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર વાલોડમાં બુટવાડા ગામને એક મહિલાને અધૂરા માસે મૃત બાળકનો જન્મ થયો હતો. ફરજ પરના તબીબે આ ભ્રૂણ વાલી વારસોને સુપરત કર્યું હતું. તપાસ દરમિયાન સામે આવ્યું કે બુટવાડા ખાતે સ્મશાન નજીક જ્યાં મૃતદેહોને દફનાવવામાં આવે છે તે જગ્યાએ કમર સુધી પાણી ભરાયેલા હોવાથી નિરક્ષર અને ખેતમજૂર પિતાએ રાત્રિના સમયે તાત્કાલિક વાલોડ સામૂહિક આરોગ્ય કેન્દ્રની બાજુમાં જ રોડની સાઈડ પર ખાડો ખોદી બાળકને દફનાવી દીધો હતો. આ ઘટનાને પગલે સ્થળ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. વાલોડ પોલીસે તાત્કાલિક વાલીઓના નિવેદનો નોંધી બાળકને ફરીથી મૃતદેહ દફનાવવાની યોગ્ય જગ્યાએ વિધિપૂર્વક અંતિમ સંસ્કાર કરાવ્યા હતા. મુખ્ય રોડને અડીને બનેલી આ ઘટના વાલોડ પંથકમાં ચર્ચાનો વિષય બની હતી. તાલુકામાંથી પણ મોટી સંખ્યામાં લોકો સ્થળ પર આવી ગયા હતા. વાલોડ પોલીસે ઝડપથી કાર્યવાહી કરીને ભ્રૂણને દફનાવનાર વાલી વારસોને શોધી કાઢતા તમામ અટકળોનો અંત આવ્યો હતો. Bureau report, Tapi Swaraj news, Tapi.